અસહ્ય દર્દમાંથી બચવા શું જરૂરી છે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આપણે વાત કરીશું આજે rajkot mirrorની અંદર હેલ્થ અપડેટમાં પેઇન મેનેજમેન્ટની. અને મારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર મિલન મહેતા, પેઇન મેનેજમેન્ટના સ્પેશિયાલિસ્ટ છે, ઝાયડસમાંથી તેઓ સેવા આપે છે rajkotમાં આવીને. સર, પહેલાં તો rajkot આવવાનું શા માટે નક્કી કર્યું?
rajkotના દર્દીને પણ આ પેઇન મેનેજમેન્ટની મેડિકલ સુવિધાનો લાભ મળે એ હેતુથી દર મહિનાના પહેલા બુધવારે હું અહીંયા ઓપીડીની નિયમિત સેવાઓ આપું છું.
સર, પેઇન menejment શું છે? આમ તો ખરેખર કેમાં ઉપયોગ હોય છે આનો?
પેઇન છે ને, મેઇનલી હું એવી વાત કરીશ કે એક્યુટ અને ક્રોનિક પેઇન. એક્યુટ પેઇન એટલે પડવાથી, વાગવાથી, ઓપરેશનથી થતા દુખાવા. ક્રોનિક પેઇન જેની જે અમારી નિષ્ણાત શાખા છે, તો અમે એમાં કેવું છે, ત્રણ મહિના કે તેથી વધુ સમયથી દર્દી જ્યારે પીડિત હોય એ એ પેશન્ટોમાં આ દુખાવો એ એક રોગ બની જતો હોય છે અને એ મટાડવો અસહ્ય થઈ જતો હોય છે. તો એ પેઇન મેનેજમેન્ટનું ચોક્કસ કારણ શોધી અમે ટાર્ગેટ પોઈન્ટ ઉપર બધા ઇન્જેક્શન્સને આ બધું આપતા હોઈએ અને દર્દીને દુખાવામાંથી રાહત અપાવતા હોઈએ.
એક્ઝામ્પલ તરીકે ક્રોનિક પેનમાં કયા કયા એવા અસાધ્ય રોગોના પેન હોય છે કે જેની તમે સારવાર કરો છો?
સૌથી કોમન પેઇન છે ને કમરને સ્પાઇન રિલેટેડ દુખાવા. તો અમે કેવું છે, દર્દીને તપાસી દર્દીનું કારણ શોધી કાઢીએ કે ગાદીની તકલીફ છે, ગાદી ખસેલી છે, ગાદી ફાટેલી છે, સાંધાનો પ્રોબ્લેમ છે, જગ્યા સાંકડી થઈ છે, મણકા એકબીજા પર ખસે છે કે નસ પરનું કોઈ દબાણ છે. તો આને અનુરૂપ લક્ષણો દર્દીમાં દેખાતા હોય તો આ દરેક દર્દીની સંપૂર્ણ તપાસ કરી, એમઆરઆઈ રિપોર્ટ નિદાન કરી અને દર્દીને કસ્ટમાઇઝ પ્લાન આપવામાં આવે છે, જેમાં કસરત પણ આવી જાય, જે કસરત ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા આપવામાં આવે. અમે લોકો ટાર્ગેટ પોઈન્ટ ઉપર ઇન્જેક્શન્સ આપીએ, જે ઇન્જેક્શન્સ અમે લાઈવ એક્સરે, સોનોગ્રાફી કે સીટી સ્કેન ગાઈડેડ આપતા હોઈએ. અને જે દર્દીને સર્જરીની પણ જરૂર હોય તો અમારી સર્જિકલ ટીમ પણ ઝાયડસ ખાતે બહુ જ સારી છે, તો દર્દીને સર્જરી અંગે પણ સચોટ માર્ગદર્શન આપવામાં આવે.
સર, આમ ડિટેલમાં વાત કરીએ તો અત્યારે ક્રોનિક પેનના કેટલા પર્સન્ટેજ દર્દીઓ હશે અને કયા કયા વધારે પડતા, નીમાં, કમરમાં, શોલ્ડરમાં?
જો લગભગ ભારત દેશમાં સાડા આઠ કરોડ દર્દી સ્પાઇનના વિવિધ રોગોથી પીડિત છે, જેમાં દુખાવો એક ખૂબ મોટી સમસ્યા હોય છે. હવે નેવુંથી પંચાણું ટકા દર્દીઓનું ઓપરેશનની જરૂર હોતી નથી. તો આ બધા જ પેશન્ટો આપણે ફિઝિયોથેરાપિસ્ટને પણ મળી શકે, પેઇન મેનેજમેન્ટની સુવિધાનો પણ લાભ લઈ શકે. અને કન્ઝર્વેટિવ ટ્રાયલ જ્યારે પણ ફેલ થાય, દવા કસરતથી પણ બહાર નથી નીકળાતું, એ દરેક દર્દીઓને અમે ટાર્ગેટ પોઈન્ટ ઉપર ઇન્જેક્શન આપી બહાર લાવવામાં મદદ કરીએ. હવે ઘૂંટણની પણ વાત કરીએ તો ઘૂંટણના લગભગ ભારત દેશમાં પંદર કરોડથી વધુ દર્દીઓ છે.
એમાં ચાર કરોડ દર્દી તો એવા છે કે જે ઓપરેશન સુધી પહોંચી ચૂકેલા છે. તો છતાં પણ હું એમ કહું, જો જાગૃતતા લાવીએ તો અગિયાર કરોડ દર્દી એવા છે કે જે લોકોને અર્લી આર્થરાઇટિસ છે. તેમાં રિજનરેટિવ થેરાપીનો ખૂબ જ મોટો રોલ છે. અમે લોકો ઝાયડસ ખાતે ગ્રોથ ફેક્ટર કોન્સન્ટ્રેટની therapi આપીએ છીએ, જેના રિઝલ્ટ ખૂબ જ સરસ છે અને દર્દીનું ઓપરેશન આપણે ટાળી પણ શકાય અને ડિલે પણ કરી શકાય. તો વહેલું જાગૃત થવું જરૂરી હોય છે. અત્યારે સૌથી મોટી સમસ્યા એ છે કે દર્દીને ચાર જણા જ્યારે ઓપરેશનની સલાહ આપે, ઘૂંટણ સંપૂર્ણ વાંકા ચૂકા થયા હોય, એ જ દર્દી અમારી સુવિધાનો લાભ લે છે. પણ અનફોર્ચ્યુનેટલી એ પેશન્ટો ઘણા લેટ છે અને અમે એમાં બહુ કંઈ મદદ કરી શકતા નથી.
સર, આપણે જોઈએ છીએ કે અત્યારે મેડિકલ સાયન્સ ખૂબ આગળ હરણફાળ વધી ગયું છે, એડવાન્સ ટેકનોલોજી ઘણી બધી આવી ગઈ છે. પેન મેનેજમેન્ટની અંદર એડવાન્સ ટેકનોલોજી શું શું છે?
એક તમને મસ્ક્યુલોસ્કેલેટલ પેઇનનું ઉદાહરણ આપું. ધારો કે ફ્રોઝન શોલ્ડર, તો અમે છે ને સોનોગ્રાફીની મદદથી લાઈવ સ્કેન કરી એનું કારણ શોધી કાઢીએ, ખભો ક્યાં અટકે છે, કેમ અટકે છે, ટાર્ગેટ પોઈન્ટ ઉપર હાઇડ્રોડિસેક્શન કરીએ. બીજું એક તમને ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાનું ઉદાહરણ આપું કે એ દર્દીઓને છે ને મોઢા પર ઇલેક્ટ્રિકનો કરંટ આવે ને એવા ઝાટકા આવતા હોય, તો એક રેડિયો ફ્રિકવન્સીની અમારી પાસે આધુનિક સારવાર છે. એ નસ શોધી કાઢી રેડિયો ફ્રિકવન્સીથી એનો દુખાવો નિષ્ક્રિય કરતા હોઈએ છીએ. આનાથી પણ દર્દીને ખૂબ સરસ લાભ મળતો હોય છે. ત્રીજું એક પેલિએટિવ એપિડ્યુરલ નામે, ધારો કે કેન્સરથી પીડિત દર્દી છે. હવે કેન્સરના પીડિત પેશન્ટોની સંખ્યા પણ ખૂબ વધુ છે. લગભગ દર વર્ષે દસ લાખ નવા પેશન્ટોનો ઉમેરો થાય છે. તો પેઇન આમાં મુખ્ય સમસ્યા હોય છે. તો કેન્સરની સારવારની સાથે સાથે પેઇનની ટ્રીટમેન્ટ પણ આવશ્યક હોય છે. તો અમે ઘણા બધા ઇન્જેક્શન્સથી એ લોકોને દુખાવો કંટ્રોલમાં કરતા હોઈએ છીએ. દાખલા તરીકે સ્વાદુપિંડનું કેન્સર છે, તો અમે સીટી સ્કેનની મદદથી એ દુખાવો લઈ જતી નસને નિષ્ક્રિય બનાવતા હોઈએ છીએ. બીજું, એડવાન્સ સારવારમાં છે ને હવે કોમ્પ્યુટરાઇઝ પ્રોગ્રામેબલ પંપ આવતા હોય છે, જે ઇમ્પ્લાન્ટ કરી શકાય. ઘણા બધા અસાધ્ય પ્રકારના પેઇન છે, એમાં પંપ મૂકી શકાતો હોય છે. અને જેમ હાર્ટનું પેસમેકર આવે એવી રીતે કરોડરજ્જુનું પણ પેસમેકર આવે, જેને સ્પાઇનલ કોર્ડ સ્ટિમ્યુલેટરના નામે ઓળખવામાં આવે છે. ખૂબ જ અસાધ્ય રોગોને પણ આનાથી દુખાવામાં રાહત આપી શકાતી હોય છે.
અ, જી બિલકુલ. દર્દી નારાયણ કે જે લોકો ક્રોનિકલ પેન, અસાધ્ય રોગોના દર્દથી પીડાઈ રહ્યા છે, તેને ક્યાંક ને ક્યાંક ડૉક્ટર મિલન મહેતા જેવા તબીબો આજે એડવાન્સ ટેકનોલોજીની પેન મેનેજમેન્ટમાં સારવાર આપી અને પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે, સાથોસાથ તેમના દર્દનું પણ નિરાકરણ લાવી રહ્યા છે. કેમેરા પર્સન ધ્રુવ્યા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.